donald ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ગુજરાતીઓ સહિત ભારતીયોને સંદેશો આપ્યો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. 20મી જાન્યુઆરીએ ટ્રમ્પે પ્રમુખ તરીકે શપથ લીધા એને 10 દિવસ થઈ ગયા છે અને જે વચનો આપ્યા હતા એને ડિલિવર કરવાનું એટલે કે અમલ કરવાનું એને શરૂ કરી દીધું છે. એમાં ગુજરાતીઓને જે સૌથી મોટી અસર કરનારો નિર્ણય છે એ ઇમિગ્રેશન અંગેનો છે. અમેરિકામાં રહેતા ગેરકાયદેસર રીતે રહેતા ગુજરાતીઓ, ભારતીયો અને અન્ય દેશના નાગરિકોને ટ્રમ્પે હાંકી કાઢવાની શરૂઆત કરી છે. એટલે એના કારણે અમેરિકામાં કેટલીક અંધાધૂંધી મચેલી છે. ત્યાં રહેતા ગુજરાતીઓ જે ગેરકાયદેસર રીતે અમેરિકા ગયા છે, જેમની પાસે ડોક્યુમેન્ટ નથી, એ બધા ફસાયા છે. પણ યાદ રહે કે એ બધા ગેરકાયદેસર રીતે ગયેલા છે. કાયદેસર રીતે જે ગયેલા છે એમને કોઈ જ વાંધો નથી. એટલે ગુજરાતમાં જે સરકાર વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એનો અમલ અમેરિકામાં ટ્રમ્પ કરી રહ્યા છે. અમેરિકામાં 45 લાખ જેટલા ભારતીયો રહે છે. એમાંથી 7.25 લાખ જેટલા એવા છે કે જે ડોક્યુમેન્ટ વગરના છે, એટલે ગેરકાયદેસર રીતે ત્યાં પહોંચેલા છે. હવે અમેરિકામાં એવું છે કે એકવાર ત્યાં પહોંચી જાઓ પછી સરકાર કેટલીક વસ્તુઓ તમને આપે, તમે કાયદેસર હો કે ગેરકાયદેસર. પણ donald trump એવું ઈચ્છે છે કે જે ગેરકાયદેસર રીતે આવ્યા છે એ બધા પોતાના દેશમાં જાય. 2023માં અમેરિકામાં સરહદ ઠેકીને ગેરકાયદેસર રીતે ઘૂસી જતા હોય 90,000 ભારતીય પકડાણા હતા. 2023માં 40,000 જેટલા ગુજરાતીઓ કોઈ પણ રીતે અમેરિકામાં ઘૂસ્યા હતા. પેલા 90,000 છે તો સરહદે પકડાણા, પણ 40,000 એવા છે કે જે અમેરિકામાં ઘૂસી ગયા ગેરકાયદેસર રીતે. એ બધા ત્યાં ઘૂસી ગયા પછી એલિઝિયમ એક્ટ હેઠળ આશ્રયની અરજી કરે કે અમને તમારા દેશમાં આશરો આપો, અમારા દેશમાં આ નથી, તે નથી વગેરે વગેરે. તો એમાંથી 40,000માંથી 13% એટલે લગભગ 5200 ને જ અમેરિકાએ સંગ્રહ છે. બાકીના જે 34,800 જે એમનો અમેરિકામાં અટાણે કોઈ ઠામ ઠેકાણું નથી અને શક્ય છે કે એમાંથી ઘણાને પરત આવવું પણ પડે. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા પછી નરેન્દ્ર મોદી સાથે વાત કરી અને એમાં એમણે એની ધમકીની ભાષામાં કેટલીક વાતો કરી છે. એમાં એક વાત એ છે કે 18,000 ભારતીયોને તમે પરત લેજો, અમારી પાસેથી સંરક્ષણની સામગ્રી ખરીદેજો, અમે કહીએ ભાવ આપજો વગેરે વગેરે. હવે સવાલ એ છે કે અમેરિકામાં જ્યારે 7.25 લાખ જેટલા ભારતીયો અનડોક્યુમેન્ટેડ એટલે દસ્તાવેજ વગરના એટલે કે ગેરકાયદેસર હોય તો ભારત સરકાર 18,000ને જ શા માટે પાછું પરત લાવવાની વાત સ્વીકારે છે? તો એનું કારણ એ છે કે જે અહીંથી અમેરિકા જાય છે ગેરકાયદેસર રીતે જંગી ખર્ચો કરીને, એની પરત લઈ આવવાની જવાબદારી સરકારની નથી, એ પોતાના જોખમે જાય છે. અને બીજું કે જતી વખતે એમને ખબર જ હોય કે ગુનો કરે છે, તો એ ગુનાગારોને છાવરવા માટે સરકાર પાસે સમય હોતો નથી અને સરકારે કરવું પણ ન જોઈએ. બીજી બાજુ 18,000 એવા છે કે જે કોઈ કારણોસર સંજોગો વસાત અમેરિકામાં ફસાયેલા હોય તો એમના દસ્તાવેજો છે, એમની નોંધણી થયેલી છે, એમના ડોક્યુમેન્ટ છે, ક્રોસ વેરીફાઈ થઈ છે, એમને પરત લેવા ભારત સરકાર તૈયાર છે. બાકીના જે ફસાણા છે એ પોતાના અપલખણે ફસાણા છે, એમને પરત લેવાના હોય પણ નહીં.
શરૂઆતમાં બધાને એવું લાગતું હતું કે donald trump ભલે વાતો કરે પણ એવું થઈ શકશે નહીં, પણ અત્યારની સ્થિતિ તો એવી છે કે ટ્રમ્પે જે વાતો કરી એનો અમલ પણ શરૂ કરી દીધો છે. એટલે ત્યાં રહેતા ગુજરાતીઓ ગેરકાયદેસર રીતે જે રહે છે એ લોકો મંદિરમાં જઈને બાધા આખડી માનવા માંડ્યા છે એવો ન્યુયોર્ક ટાઈમ્સનો અહેવાલ છે. એણે મંદિરમાં લોકો લાઈન લગાડીને ઊભા હોય એવા ફોટા પણ પ્રગટ કર્યા છે. ટ્રમ્પે જે બીજો એક મહત્વનો નિર્ણય લીધો છે એ છે birthright citizenship ખતમ કરવાનો. એટલે એવું છે કે અમેરિકામાં ગેરકાયદેસર ગયા હોય પણ પછી ત્યાં એમનું સંતાન જન્મે તો એ સંતાનને આપોઆપ અમેરિકાનું નાગરિકત્વ મળી જાય, કારણ કે જન્મ અમેરિકાની ધરતી ઉપર થયો છે. ટ્રમ્પ અને એમના જે સાથીદારો છે એની દલીલ એવી છે કે તમે ગેરકાયદેસર રીતે આવ્યા છે અને પછી તમારું બાળક અહીંયા જન્મે તો અમે એનું પાલન પોષણ કરવા માટે નવરા નથી. આ કાયદાનો 19મી ફેબ્રુઆરીથી અમલ થવાનો છે. એટલે ઘણા મહિલાઓ જે ગર્ભવતી છે 19મી ફેબ્રુઆરી પહેલાં બાળક જન્મી જાય એ માટે પણ ક્લિનિકની મુલાકાતે જવા માંડી છે કે જેથી પ્રી મેચ્યોર ડિલિવરી થાય પણ બાળક 19 ફેબ્રુઆરી પહેલાં જન્મે તો એને નાગરિકતા મળે. ટ્રમ્પનો આ નિર્ણય અમેરિકાની કોર્ટમાં પણ પડકારવામાં આવ્યો છે અને સામે ટ્રમ્પના વકીલોનું એવું કહેવું છે કે birthright citizenship છે એ બંધારણીય અધિકાર નથી, એટલે સરકાર એ રદ કરી શકે છે. શું થશે એ આગળ ખબર પડશે, પરંતુ અત્યારે ટ્રમ્પના નિર્ણયને કારણે અમેરિકામાં તોડફોડ મચી છે. હવે સવાલ એ છે કે અમેરિકામાં બધાને શા માટે જવું છે? તો ઘણા બધા કારણો છે, પણ એક જ લીટીમાં કારણ કહીએ તો ભારતમાં વ્યક્તિની માથાદીઠ આવક $2400 છે અને અમેરિકામાં એ જ માથાદીઠ આવક $66,000 છે. અમેરિકાનું આકર્ષણ પછી ન થાય તો જ નવાય. તો હવે બીજો સવાલ એ છે કે શું મેક્સિકો, અલ સાલ્વાડોર, વેનેઝુએલા જેવા દક્ષિણ અમેરિકા ખંડના દેશો છે જેની સાથે ટ્રમ્પે કડક હાથે કામ લેવાનું શરૂ કર્યું છે, એવું જ કડક હાથે ભારત સાથે કામ લેશે? તો એનો જવાબ છે ના. ભારત એ અન્ય દેશ જેવો મુફલિસ નથી, ભારત એ અન્ય દેશ જેવો ચીલાચાલુ દેશ પણ નથી. એટલે ટ્રમ્પ એક હદથી વધુ કડકાઈ નહીં દાખવી શકે. કડકાઈ નહીં દાખવે એવું નથી, પણ એક હદથી વધુ કડકાઈ નહીં દાખવી શકે. એટલે એણે વાટાઘાટોનો રસ્તો અપનાવ્યો છે કે ભારત સરકાર સાથે વાતો કરતા રહેશે. ધારો કે પરત નથી મોકલી શકાતો, એ બધાનું શું કરશે? ગ્વાન્ટેનામો 2 નામનો ટાપુ છે અને ત્યાં અમેરિકાએ એક જંગી જેલ બનાવી હતી લાદેન પછી. જે કંઈ આતંકવાદીઓ હતા શંકાસ્પદ પકડા ત્યાં એમને ત્યાં કેદ કરવામાં આવતા અને તેના ઉપર અમાનવીય અત્યાચારો કરવામાં આવતા હતા. એ પછી જ અમેરિકામાં આતંકવાદ ખતમ થઈ શક્યો છે. ત્યાં ફરીથી ડિટેન્શન સેન્ટર એટલે કે ઓપન જેલ બનાવી અને આ ગેરકાયદેસર ઘૂસણખોરો છે એને મોકલવાનું ટ્રમ્પનું આયોજન છે. ભારતમાં મ્યાનમારના રોહિંગ્યા મુસ્લિમો ગેરકાયદેસર રીતે ઘૂસી આવે કે બાંગ્લાદેશ સરહદેથી લોકો ઘૂસણખોરી કરે કે બીજેથી જ ઘૂસણખોરી કરીને આવે તો આપણને સ્વાભાવિક રીતે ન જ ગમે, કારણ કે પરદેશથી આવતા ઘૂસણખોરો આપણી રોજગારી, નોકરીની તકો, બિઝનેસની તકો બધામાં ભાગ પડાવે છે. એવી જ રીતે અમેરિકામાં છે, જેમ આપણને ગુજરાત પ્રથમ, ગુજરાતીઓ સૌથી પહેલાં, ઇન્ડિયન ફર્સ્ટ, મહારાષ્ટ્રમાં Marathi first, make in India, સ્વદેશીકરણ, આત્મનિર્ભરતા એવું બધું વાલું હોય એમ અમેરિકાને પણ માગા એટલે કે make America great again નામનો ટ્રમ્પનો જે નારો છે એ વાલો છે કે ભાઈ, અમેરિકામાં જ જ્યારે આટલી સમસ્યાઓ છે, જંગી દેવું છે, ત્યારે પરદેશથી ગેરકાયદેસર રીતે ઘૂસી આવતા લોકોને શા માટે નિભાવવા, એની પાછળ શા માટે ખર્ચો કરવો? એટલે ટ્રમ્પ કે અમેરિકી સરકાર બધા લોકોને પરત ધકેલે તો એમાં કંઈ બહુ મોટી વાત એટલા માટે નથી કે આપણે જે ભૂલી જઈએ છીએ છે ગેરકાયદે શબ્દ. એ લોકો ત્યાં ગેરકાયદેસર રીતે ગયા છે. ગેરકાયદેસર રીતે જવાનો મતલબ એમ છે કે પોતાના જોખમે ગયા છે અને વળી જે લોકો જાય છે 50 લાખથી 2 કરોડ રૂપિયા ચૂકવીને જાય છે, એટલે એ કોઈ ગરીબ કે સામાન્ય માણસો નથી. ગેરકાયદેસર રીતે જાય છે છતાં પણ ખમતીધર છે. એમને ટ્રમ્પ હાંકી કાઢે તો એ કંઈ રાષ્ટ્રનું. ભારત અને અમેરિકા વચ્ચે અને ભારત અને દુનિયાના તમામ દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધો હોય તો એ સંબંધો જાળવવા એ દેશની પ્રાયોરિટી છે. એ સંબંધો જાળવવા જતાં ગેરકાયદેસર લોકોને સજા થતી હોય તો ભારત થવા પણ દેશે, કારણ કે થોડાક લોકો માટે આખા દેશનો બીજા દેશ સાથેનો સંબંધ બગડી ન શકે. અને સૌથી મહત્વની વાત એ છે કે ત્યાં ગયેલા લોકો illigal immigrant છે, માટે અમેરિકી સરકાર કાયદા મુજબ કાર્ય કરી શકે છે. એટલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ સૂત્ર આપણું હોય, પણ અત્યારે તો અમલ ટ્રમ્પે કરી દેખાડ્યો છે.